તરબૂચ છે, 30 દિવસના થયેલા છે. વિકાસ પણ બહુ સારો છે. મેલોડી કંપનીના. આમાં 3 રાઉન્ડ દવાના મારેલ છે અને 3 રાઉન્ડ ખાતરના આપેલ છે. ગ્રોથ બહુ સારો છે. વરસાદ પણ 20 દિવસથી સતત ચાલુ છે. ફ્લાવરિંગ બહુ સારું છે. આ જોઈ લ્યો. આ વેરાયટી ચોમાસા માટે બહુ સારી છે, કારણ કે ચોમાસામાં તરબૂચ કરવા બહુ કઠિન હોય છે. અત્યારે ગ્રોથ આટલો છે એ બહુ સારું કહેવાય, કારણ કે 20-25 દિવસ સતત બારિશ ચાલુ છે. કારણ કે આ 60 દિવસનો મોલ છે. જો આની અંદર 60 દિવસમાં જો ટ્રીટમેન્ટ કરવામાં ન આવે તો આમાં કાંઈ માલ બને નહીં. એટલે વાડીમાં પણ પાણી અત્યારે ઉપર આવી ગયું છે. જો 110 ફૂટનો કૂવો છે. આ કૂવાની અંદર એટલે તરબૂચમાં બહુ સારું છે. ટૂંકા ગાળાની અંદર આ મૂડી આપે એવો મોલ છે. ઠીક છે.